અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અખંડ જ્યોતિ કળશ રથયાત્રા તારીખ 24/7/2025ના રોજ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં જ્યોતિ કળશની જ્યોતિ ગામે ગામ ભારે આનંદ અને ઉલ્લાસ સાથે ઝગમગી ઉઠી. યુગ નિર્માણ યોજના જન્મ શતાબ્દી પર્વ નિમિત્તેની સફળતા માટે ગામે ગામ જ્યાં જ્યાં કળશ જ્યોતિ યાત્રા પહોંચી ત્યાં પૂજ્ય ગુરુદેવનો દિવ્ય સંદેશને સાંભળી લોકો ભાવ વિભોર બન્યા હતા. ફતેપુરાના સલરા, પીપલારા, નાના સરણાયા, પસોર ફળિયા, નાના સરાયા, બારિયાની હાથોડ, બલૈયા, ચીખલી, રાવણના વરુણા, માનાવાડા, બોરીદા, સુખસર વગેરે ગામોમાં જ્યોતિ કળશની આરતી વંદના કરવામાં આવી, જેમાં 1072 જેટલા પરિવારજનોએ લાભ લીધો. 290 વૃક્ષારોપણ, 130 બહેનોએ બલિ વૈશ્ય યજ્ઞ, વ્યસન મુક્તિમાં 140, બાળ સંસ્કાર શાળા 2, સ્વાધ્યાય કેન્દ્ર 4, મહિલા મંડળ 2ના સંકલ્પો લેવામાં આવ્યા. ફતેપુરાના સુખસર ગામે જ્યોતિ પર્વ મનાવવા વરિષ્ઠ પરિજનો ઉપસ્થિત રહી શ્રદ્ધા સંવર્ધન અને દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલન માટે સ્વાધ્યાય કેન્દ્ર ચલાવવા, યુગ સાહિત્ય વાંચન તેમજ સપ્તક્રાંતિ આંદોલનની સાથે આવો ઘડે સંસ્કારવાન પેઢી આંદોલનમાં ગર્ભદાન સંસ્કાર માટે વધુ બહેનો લાભ લેવા સંકલ્પિત બન્યા. શાંતિકુંજ પ્રતિનિધિ જયેશભાઈ બારોટે આગામી જન્મ શતાબ્દી સાધના ઉપર ભાર મૂક્યો. પંચમહાલ ઉપઝોન સંયોજક રામજીભાઈએ સફળ સંચાલન કરી જ્યોતિ કળશની પ્રાણ ઉર્જાને જન જન સુધી પહોંચાડવા નમ્ર અનુરોધ કર્યો હતો. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
કાજે નવયુગના પરિવર્તન કાજે, નવયુગના પરિવર્તન કાજે, આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ. આપણે બધા જાણીએ છીએ કે ભગવાન એક અલૌકિક શક્તિ છે કે જે નરી આંખે નથી દેખાય, જે અંતરચક્ષુથી સમજી શકાય છે. પહેલી વાત તો ઈશ્વર સમર્થ ગુરુ મળ્યા, જેના કારણે અમારો જીવનનો ક્ષણ જીવીએ. વ્યક્તિ, પરિવાર અને સમાજ અને રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે ઓમ પવિત્રઃ પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપि વા યઃ સ્મરેત પુંડરીકાક્ષં સભાયાભ્યંતરઃ શુચિઃ. ઓમ જીવીએ. વ્યક્તિ, પરિવાર અને સમાજ અને રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે આ
માટે, આપણી પત્ની માટે પણ એ છોડી દો. હમણાં હું ત્યાં હતો, એક ભાઈ આમાં મળે, તેમના મોઢામાંથી બીડીની વાસ આવતી. કેટલી બીડીઓ પીતા હશે, વિચાર કરો કે બંધ કરો. બીડી મજા ન દેગી ને ગુટકા મજા ન દેગા, અગર શરાબ પિયા તો જિંદગી મજા ન દેગી.
દારૂ પીવાવાળાને લીવર અને ફેફસા ખતમ થઈ જાય, ફેફસા બળી જાય છે અંદરથી, જેના કારણે શું થાય છે, એને બદલી શકાય છે પણ એનો ખર્ચો આપણને પોસાતો નથી. 3 કરોડ રૂપિયા થાય છે એને બદલવાના. અને જીથરીમાં બદલાય છે, કોના નાખે છે? જીથરી સૌરાષ્ટ્રનું એક પ્લેસ છે, ભારતમાં એક જ જગ્યાએ બદલાય અને એમાં બકરીના ફેફસા નાખવામાં આવે છે. મનુષ્યનું ફેફસું તો મરી જાય પછી ક્યારે કામમાં આવે નહીં. એટલે એ વિચાર કરો કે આટલું આપણે પહોંચી નહીં વળે, શું કામ બીડીઓ પીવી, શું કામ દારૂ પીવું? અને મેં જોયું છે કે દારૂ વેચવાવાળા ગાડીઓમાં ફરે છે ને મહેલમાં રહે છે, દારૂ પીવાવાળા ઝૂંપડીમાં રહે છે, રોડ પર ફરે છે. સાયકલ લાવવાનો વેત નથી. આપણા પૈસે એમને તવંગર કરીએ છીએ ને આપણે. હે વિચારો, આપણે આ બધું ખાસ વિચારવાની જરૂર છે કે આપણે આપણા બાળકો માટે ખર્ચીએ. તમાકુ કેટલા રૂપિયે કિલો છે ખબર છે? 900 રૂપિયા કિલો છે. સફરજન 200 કે 300 રૂપિયા કિલો છે. સફરજન ખાઓ ને, હું કામ મસાલા તમાકુ ખાવ છે, એ શરીર બગાડે છે, પેલાનું શરીર થશે. અને ઘણા તો વિમલ ખાતા હશે ને, વિમલ કેટલા ખાઓ છો? વિમલ ના ખાઓ. વિમલમાં એ કેસર નથી આવતી, કેસરનું એસેન્સ છાંટીને નાખવામાં આવે છે. બાકી કેસરના 2 વાળા તમે દૂધમાં ઓગાળીને પીવો ને તો શરીરમાં જિંદગીમાં કોઈ દાડો રોગ ના થાય. તાર વિમલથી તો કેન્સર થાય. હે, એટલે વિમલ વિમલ આ બધું બંધ કરી દો, કારણ કે વિમલમાં કેસરનો દમ નહીં હોય તો આપણો દમ હોય છે, આપણો દમ કાઢી નાખે છે. તો આપણે આના વિશે વિચારીએ અને આગળ વધીએ, આપણા બાળકો માટે પણ વિચારીએ. તો આપણે પરમ પૂજ્ય ગુરુદેવને પ્રાર્થના કરીએ કે આપણે બધા જ નશાથી મુક્ત રહીએ, ગાયત્રી મહામંત્ર કરીએ, રોજ અગ્નિનારાયણ ભગવાનને જમાડીએ, બાળકોને સંસ્કાર આપીએ, સમૂહ સાધનાઓ કરીએ. આ બધા ગુરુદેવના સંદેશા છે. જય ગુરુદેવ, જય માતાજી.
મા ભગવતી સંગે પ્રેમ પધાર્યા, મા ભગવતી સંગે પ્રેમ પધાર્યા, નવયુગના પરિવર્તન કાજે, નવયુગના પરિવર્તન કાજે, આરતી કરીએ જ્યોતિ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની. ભરાના ડુંગર ઉપર 11 કુંડી યજ્ઞ પણ થઈ ગયો છે. અહીંયા બધા ઘણા જ રાજતંત્રના, ધર્મતંત્રના સાધુ સંતો આવતા જતા રહે છે. ખૂબ આનંદની વાત છે. ત્યારે કલશ દેવતા વિશંભરા માતાના રૂપમાં, જગદંબાના રૂપમાં, યુગ દેવતાના રૂપમાં, મહાકાલના રૂપમાં બિરાજમાન છે. પુંડરીકાક્ષમ સભાયાભ્યંતરઃ શુચિ ઓમ પુનાત પુંડરીકાક્ષ પુનાતુ. જરા પ્રતિનિધિ માનસિંહ હોય તો કોઈ બેન આવી દરેક દીકરીઓને તિલક કરી દે, કલશ ઉપર તિલક કરી દો. ઓ જે ગુરુદેવને 15 વર્ષે એમના પોતાની સાધના કક્ષમાં પ્રાપ્ત થઈ હતી, એ જ્યોતિ જ્યોતમાં સમાઈ.